રાજકોટના ગોંડલમાં દીપડાની દહેશત. ગોંડલની શાળાની બાજુના બંધ મકાનમાં દીપડો આવી પહોંચ્યો. શાળાની બાજુના બંધ મકાનમાં દીપડો હોવાના સમાચારથી લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. ભીડ વચ્ચે દીપડાએ કર્યો ભાગવાનો પ્રયાસ. દીપડાના હુમલામાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે. શાળામાં દીપડો પહોંચ્યો હોવાથી વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે. ભગવતપરા શાળા નંબર પાંચ પાસે બંધ મકાનમાં દીપડો હોવાના સમાચારથી gondal સિટી પોલીસને જાણ કરવામાં આવી અને સ્થળ પર ફટાફટ પહોંચી હતી. લોકોમાં નાસભાગ પણ મચી. નગરપાલિકાના પ્રમુખ સહિત સભ્યો પણ પહોંચ્યા હતા. આસપાસના લોકો પોતાના ઘર બંધ કરી દીધા. Zee ચોવીસ કલાક પર એક્સક્લુઝિવ દ્રશ્યો. એક વ્યક્તિએ પોતાની ગેલેરીમાંથી આ વિડીયો ઉતાર્યો છે કે જ્યાં નીચે રહેતા લોકો કે જેના મકાનમાંથી આ દીપડો બહાર નીકળ્યો. શાળાની બાજુના બંધ મકાનમાં દીપડો હોવાના સમાચારથી લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા.
રાજકોટના ગોંડલના ભગવતપરા વિસ્તારમાં એક ખુખાર દીપડો ચડી આવ્યાનો સમાચાર મળ્યા છે. સમગ્ર મામલે વાત કરીએ તો આ ગોંડલના ભગવતપરાના સીધા દ્રશ્યો આપને બતાવવા માંગીશ કે આજે જે દીપડો જે વહેલી સવારે દેખા દેતા આ gondal શહેરના જે આ ભગવતપરાના શાળા નંબર પાંચ પાસે આવેલ આ મકાનમાં અત્યારે દીપડો દેખાઈ રહ્યો છે. સમગ્ર મામલે જાણ થતા શહેરીજનોને લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા છે. ઘટનાની સંદર્ભે વન વિભાગને, ફોરેસ્ટ વિભાગને જાણ કરાતા તંત્ર પણ હાલ દોડતું થયું છે અને અધિકારીઓનો કાફલો હાલ ઘટના સ્થળે પહોંચ્યો છે. એક તરફ વન્ય પ્રાણીઓ જે છે એ શહેર તરફ ઘૂસી આવવાના જે બનાવ બની છે, ત્યારે આપણે વાત કરીએ તો અહીં જે દીપડો ઘૂસી આવ્યો છે ત્યારે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા છે. સમગ્ર મામલે પોલીસ તંત્ર અને સ્થાનિક તંત્ર દ્વારા હાલ તો આ મામલાને થાળે પાડવા માટેની કવાયત હાથ ધરવામાં આવી રહી છે અને પોલીસ કાફલો સતત અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી અને જે મામલો જે તમને થાળે પાડવા માટે, ટોળાને દૂર કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ફોરેસ્ટ વિભાગના અધિકારી આપણી સાથે છે, એની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો, ક્યારે દીપડો દેખાયો? અત્યારે હાલ તંત્ર શું કવાયત કરી રહી છે?
અહીંયા ગોંડલના ભગવતીપરામાં દીપડા નામના સમાચાર મળ્યા હતા. સ્થળ ઉપર આવી અને પરિસ્થિતિનું જોયું, અભ્યાસ કર્યો કે દિવસના અંદર જ, દિવસે જ એક ઘરમાંથી બીજા ઘરમાં દીપડો જોયો છે અને અત્યારે એક રૂમની અંદર, એક મકાનમાં પૂરીને રાખી દીધો છે અને જુનાગઢથી અમારી રેસ્ક્યુની ટીમને બોલાવેલી છે. પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે, રેસ્ક્યુને લઈ આવીને.
શું કહેશો, અત્યારે જે જંગલમાંથી જે દર વખતે વન્ય પ્રાણીઓ દેખાય છે, આ સ્થાનિકમાં રહેણાંક વિસ્તારમાં વિસ્તારમાં દીપડો ઘૂસી આવ્યો છે, શું કહેશો?
છે કેમ કે અહીં ગોંડલની આજુબાજુના વિસ્તારમાં બધે દીપડા ફરે છે, એના સમાચાર મળતા જ હોય છે, અમારે એમને આવતા હોય છે. એની સામે ક્યારેક ફોરેસ્ટ સીમ વાડી વિસ્તારમાંથી ત્યાંથી અચાનક એની રીતના સિટી એરિયામાં રાતે નીકળી ગયો હોય, એમાં આવી જવાના આવા ચાન્સ બહુ ભાગ્યે જ બનતા હોય છે. મોટે ભાગે તો એ વાડી વિસ્તાર અને સીમ વિસ્તારમાં અને જંગલ વિસ્તારમાં જ રખડતા હોય છે, રહેતા હોય છે.
અત્યારે હાલ કવાયત શું કરવામાં આવી રહી છે? જુનાગઢથી ટીમ નીકળી ચૂકી છે, કઈ રીતે હવે તંત્ર કામ કરી રહ્યું છે?
હા, એટલે જુનાગઢથી આવી અને એ જુનાગઢથી જે ટીમ આવશે ને આવી અને સ્થળનો અભ્યાસ કરી અને કેવી રીતના રેસ્ક્યુ કરવાનું છે એ એ લોકો ડિસાઇડ કરી લેશે.
તો આ જોયું આપે કે ફોરેસ્ટ અધિકારીના જણાવી રહ્યા છે કે હાલ જે અત્યારે દીપડો છે તેમને એક મકાનમાં, એક જે મકાન આવેલું છે મકાનમાં પૂરી દેવામાં આવી રહ્યો છે અને જુનાગઢથી જે સમગ્ર મામલે ટીમ જે છે એ ટીમ અત્યારે આવી અને સર્વે હાથ ધરશે ત્યારે દીપડાનું રેસ્ક્યુ કરી અને તેમને પકડવામાં આવશે. કેમેરા પર્સન રાજન ચુડાસમા સાથે જયેશ ભોજાણી, ઝી મીડિયા.